જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવો લગ્ન આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ભેહું લઈને. આઠ ને વીસ જેટલું છું છે તો આપણે વાડીએથી પૂગી ગયા છીએ ભેહું લઈને અહીંયા. અને ભેહું તો અત્યારે ઘણું કાપી ગયું છે. આજે અમારે કાનભાઈ છે એની રજા ઉપર છે. આજે આપણે એકલા ભેહુંમાં પડી ગયા છે. મજા નહીં આવે કાંઈ, મેં ભેગા ભેહું સારતા આજે એકલા એટલે દી નહીં જાય બરાબર. તો શું કરશું, કાઢવા જ જોઈએ કે બાંધછોડ નહીં આવે, ભેહુંમાં જ કે રજા આપણે આવતી ને એવું બધું છે મિત્ર. આજે હા એકદમ વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે, અંબાલાલની દયા થઈ ગઈ એવું લાગે છે આગાહીમાં. જો જો આપણે જ્યાં એક પાછા મારતી જ સાડા આઠ ને સાડા આઠ થવાની તૈયારી થતા હિમાલય સીટ પૂગવામાં આવી ગયું છે. એક વખત આમ મળી હતી ને તો ટાઈમ થોડો ઘણો કાઢે. આજ તો આપણે અહીંયા રેઢા બેહાડીને વેદાન છે ખાવા. કાનભાઈ તો છે નહીં, નકર તો આ બાજુ બેહાડતો. આજ આ પડખે જ બેહાડવાના છે મારે. અને કોઈ પાછા મારીને ભીતલમાં ચડાવીએ શરૂ દસ સાડા દસ સુધી સારી ને તો પછી બેહી રે હરખા વેલા હેર બેહી દે ને તો ની મજા આવે એટલે. એ હા કુંડી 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 ને તો તરીકે મોકો મળે કે નહીં સીધો આમાં ગરી દેવાનો વિચાર છે એટલે કુંડી બધી કરે. હવે હા જોઈ લો બધું પાછું આપણે વાળી દીધું છે. અને આજમાં બરોબર મજા જ નહીં આવે કારણ કે કાનભાઈ નથી ને એટલે, કારણ કે કાનભાઈ હોય બે વાતો ને વાતો કરીએ એમ ફોન હાવ ઓછો જોઈએ એમ બે હોય તે વાતો ને બાતો ને એવું કરીએ કે નહીં તો સમય વયો જાય. આજ તો એ કંઈ છે નહીં પ્રશ્ન. આપણે ભેહું અહીંયા પૂગી જ ગયું છે, ભેજ્યું રેડી તો સર્વ મળ્યું છે. અને આજે આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામના નવરાત્રિની. આપણે કાલમાં એનવાસમાં જ કહી દીધું છે, પણ આજ પેલું નોરતું છે, પડી પછી પેલું નોરતું માતાજીનું અંબામાનું, એટલે આપ સૌને નવરાત્રિની હાર્દિક હાર્દિક શુભકામના. નવ દિવસનો પર્વ છે અને અંબાલાલને કહે કે હમણાં નવ જમણની આગાહી હોય ને તો એ તો પાછી લઈ લે, હમણાં નવ જમણ ખેલે એનો ખ્યાલ ન બગાડે એવી વિનંતી કર કરી આપણે માતાજીને પ્રાર્થના. અંબાલાલ કાકાને પહેલાં કે તમે હવે નવ દીની આગાહી કરતા નહીં, હમણાં ખેલૈયાનો ખેલ હરખે હરખો ભજાવી લેવા દેજો એવી વિનંતી છે આપણે. આમ અત્યારે જોતા તો વાતાવરણ એવું લાગે છે ને કે નહીં ઓલું કહે છે. અને આપણા ગામમાં આજે તો બધે માંડવી કાઢવાનું કામકાજ શરૂ કરી દીધું છે, માંડવી રાપ મારવાનું કામકાજ. આપણે તો વીસ નંબર છે એટલે થોડુંક મોટું થાય, ઓગણચાલીસ વાળા એને એને બધે ફૂલ માંડવી કાઢવાની શરૂઆત કરી દીધી છે.
બધે માંડવી મળ્યા છે કાઢવા ને આપણે તે ટૂંક સમયમાં તે અઠવાડિયે પંદર દીમાં આપણે તે કાઢવાની છે માંડવી, કારણ કે હવે ફૂલ પાકી ગઈ છે. એ બધા ઓગણચાલીસ નગરી થોડીક વહેલી પાકતી જાય આવે છે કે નહીં, એટલે બધે રાપુ કાઢવા આવી ગયા છે. આજે આપણે તે રાપ મારવા જવાનું હતું, પણ ભેહોમાં કંઈ કાનભાઈને કે ઘરનું થોડું ઘણું કામ આવી ગયું કે નહીં, મને કરતા આપણે શ્રી ગણેશ કરવા જાત રાપમાં. આજને તો કાલ જાવ તો તમને ચોક્કસ દેખાડશે, કારણ કે ભેહો મેં એને કંઈક ઘરનું કામ આવી ગયું કે નહીં, એમાં એને રહેવું પડ્યું, એટલે મારે આવવું પડ્યું, ન કરતા આજ રાપ મારવા વૈયા હતા પણ. તો મિત્રો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, ચાર ને ચાલીસ જેટલું થઈ ગયું છે ને ભેહું આપણે આ પાહેટે ચડાવી દીધું છે આપણે. એના આમ આપણે સુતા છે કાનભાઈ, કારણ કે કાનભાઈ બપોર પછી આવી ગયા હતા. આ રીતે આપણે માંડીને ઓળો બોળો ખાઈ નાખ્યો છે. પછી કંઈ મેં હું દેખાડ્યા કરે દસ કે દેખાડ્યો નહીં. આ પાહેટમાં આપણે ભેહું પછી મળી દીધી છે બીજીને. એ હા, આમાં સરવાનું બહુ સારું છે, એટલે હું ઘડીક ચડાવી દઈએ એમ. વાડિયા કવાડિયાથી કંઈક ખેંચતા દઈએ તો સારું પડે. અહીંયા છે એ ખેંચી નાખીએ આપણે. વિડીયો બંધ કરીને જ ખેંચીએ, કારણ કે ચાર વાગી જશે કે નહીં, એટલે હવે ઘડીક પાંચમાં વીસ મિનિટની વાર છે, એટલે સાડા પાંચ જવા દેવાનું. અડધી પોણી કલાક જેવું સારવાનું છે, તો આપણે ઘડીક સરખેથી સારી લઈ. અને આજે તે વરસાદી વાતાવરણ તો આમ બહુ જામ્યું છે, હવે આવે કે ન આવે કોને ખબર. નગર બધા આજે અમારા ગામમાં ઘણા ઘણા એ માંડીને રાપું મારવાનું શરૂ કામકાજ કરી દીધું છે કે વાતાવરણ જોઈ લે આવી રીતનું છે. ઊંડો ઊંડો વરસાદ હશે એવું લાગે છે ગરમાટ જોતા. તો અત્યારે ઘણું મોડું પડી ગયું છે, નકર તો બહુ અંધારી ગયો છે. એમ થતું હતું કે આવશે જ તે, પણ રહી ગયો વળી આવતા આવતા. અને હજી આપણે આની એક જ પાછી મારી દઈને આમ જાય ને તો ટેમ હારા મારો કાઢી નાખે. એ હા ઢેંકા ઢેંકા, હે પાછી વાળો એક ની બહુ અઘરી છે. આ બધી વિકેટો છે કે નહીં આગળ નીકળી તો જાય કે નહીં બહ બાટી બોલે. હે હા ઢેંકા, આ ખડાઈ થોડીક કર કર હડેલ કરી લે છે કે નહીં, એટલે એનાથી બચીને રહેવાનું. આગળ ઠીક બે પાછું ફરવાની ખબર ના પડતી. ઊભી રહીને જો અહીંયા એટલા જામી ગયા છે મેળા તો આપણે ઉપર લેવું. બધાને થોડા ઘણા પાછા ઠેલવી દે ને તો ટેમ કાઢી નાખે ને, કે પછી ટેમ નથી કાઢતા કે નહીં. હાલો તો મિત્રો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, પાંચ ને પચાસ જેટલું થઈ ગયું છે અને અમે આમ જો ભેહું લઈને આવી આવી હતી. અમારે કાનભાઈની બેન એવી એવું ખરી ખબર પેલા રિઝલ્ટ મેળવી લે. અમારી કાનભાઈની બેન એવા એવા થઈ ગયા છે ને ભેહું, અમે આગળ આગળ તમારી પાછળ પાછળ યાર. આ તો ખાલી મજાક છે, અત્યારે ઘર બાજુ ભાગવાનું હોય ને એટલે આડા રહીને તો યાર. આ તો અમારું બેન નામ બને કે નહીં હાટે તેવી બધી વાતો છે. શું કેવું કાનભાઈ?
ને આજે અમારી ચોકમાં આઠ વાગે બધા પધારજો, ભાવ ભરું આમંત્રણ.
આજે તો નવરાત્રીનો પર્વ છે એટલે
પડવેથી પેલું માનું નોર તું ઈંધણા વીણવા ગઈ થી મોરી સહેલિયા એવા ગીતો ગાવા ગરબા ગાય. આવા અમારા આલુભાઈ આવશે બધાય સુક્તાની જો.
આલુ ભાઈ હું આલોક આવશે, પણ એમ તો આલુ છે, ઓલો આલોકભાઈ આવશે. હવે મિત્રો તો આગળ આગળ કન્ટિન્યુ થઈ જાઓ, ફ્રી પાછા આપણે મળ્યા. હલો આપણે મિત્રો છ વાગી ગયા છે ને આપણે ભેહું આપણી ત્રણે નોખ્યું પડીને નીકળી જશે ઘર તરફ. જોઈ લે આ રીતની તાર ધીમે ધીમે હાલ્યું જતું હોય. હું કહું આજે આપણે અહીંયા પૂરો કરીએ બોલો. ઘણા સમય થયા કે આપણે કંઈ પૂરો આ ટોપિક આવ્યો જ નહોતો. એટલે મિત્રો હાલો તો મિત્રો હવે આજનો લોગો આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો લોગ છે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.